અંજાર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લૂંટનો ભેદ ઉકેલવા બદલ પોલીસ અધિકારીનું સન્માન કરાયું. પૂર્વ કચ્છ જિલ્લાના ઐતિહાસિક શહેર અંજાર શહેરમાં મહાવીર ડેવલપર ખાતે ચાલીસ લાખની લૂંટની ઘટના બની હતી, જેમાં પૂર્વ કચ્છ પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટનો ભેદ ઉકેલી આરોપીઓને સળિયા પાછળ ધકેલી દીધા હતા. પોલીસની ત્વરિત કામગીરી બદલ અંજાર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પૂર્વ કચ્છ જિલ્લાના અધિકારીઓને સન્માન કરવાનો કાર્યક્રમ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, અંજાર નાયબ પોલીસ અધિક્ષક Mukesh Chaudhary, L C B P I N N Chudasama, Anjar P I Shailendrasinh Sisodia, Anjar ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અંજાર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રશ્મિ પ્ર પંડ્યા, ઉપપ્રમુખ મહેન્દ્ર ચંદે, મંત્રી વસંત કોડરાણી, ભરત શાહ, જગદીશભાઈ સંઘવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. લૂંટનો ભેદ ઉકેલનાર પોલીસ અધિકારીનું સન્માન કરવામાં આવ્યું હતું. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે વેપારીઓ અને ઉપસ્થિત લોકો તથા ઔદ્યોગિક ઉત્પાદન કરતા ઉદ્યોગપતિઓને દરેક સ્થળે સીસીટીવી કેમેરા લગાવવા માટે તથા સાયબર ક્રાઇમ રોકવા માટે સાવચેત રહેવા માટે જણાવ્યું હતું. આ ઉપરાંત અજાણ્યા શખ્સોને નોકરી કે મકાન ભાડે આપતા પહેલા લોકલ પોલીસ મથકે નોંધણી કરવા માટે તેમજ નોકરીમાં રાખેલા શખ્સો તથા ભાડે રહેતા ભાડુઆતના આધાર રાખવા પર ભાર મૂક્યો હતો. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા અંજાર પોલીસ દ્વારા લૂંટનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલવા માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ ટીમને અભિનંદન આપ્યા હતા.
અ, અંજાર ચેમ્બર કોમર્સના પ્રમુખ તથા મંચ ઉપર ઉપસ્થિત સર્વે અ, અતિથિગણ અને પધારેલ અહીંયા તમામ શહેરના આગેવાનો, અલગ અલગ સમાજ અને સંગઠનના આગેવાનો તથા અમારા પોલીસના સ્ટાફ અને અધિકારીઓ, એ રીતનું આજનું આ સન્માનનું પ્રોગ્રામ પોલીસનો અ, ચેમ્બર તરફથી થઈ રહ્યો છે. એમાં ખાસ કરીને જે ઘટના બની હતી, એ ઘટના જે હતી અ, એ પડકારજનક હતી અને જ્યારે બનાવ બન્યો ત્યારે તાત્કાલિક જે છે, જ્યારે અમને ખબર પડી તો આઈજી સાહેબને પણ આ વસ્તુની જાણ થઈ અને સરની આમાં સ્પષ્ટ સૂચના હતી અને જે રીતની ગાઈડન્સ હતી એ પ્રમાણે તાત્કાલિક જે છે અમારી અલગ અલગ બધી ટીમો જે આમાં કામે લાગી હતી અને એના જ અનુરૂપે જ્યારે બનાવ બન્યો, લગભગ સાંજે આઠ વાગ્યાના આજુબાજુ હતું અને એમાં રાત્રિના લગભગ ત્રણ ચાર કલાકમાં તો અમને એમાં ફર્સ્ટ લીડ પણ મળી ગઈ હતી અને વિધિન ટ્વેન્ટી ફોર આવર્સમાં જેટલા પણ મેઇન આરોપી હતા અને જે મુદ્દામાલ હતું એ બધું રિકવરી કરવામાં પણ જે છે જે ટીમ જે છે સારી રીતે મહેનત કરી, જેમાં અંજારના પીઆઈ અને એમની ટીમ અને એની સાથે સાથે એલસીબીના અને એસઓજીના અધિકારી અને ટીમ, એ બધા અલગ અલગ ટીમો જે છે રાતે વગર જે છે નિદ્રા લઈ અને એના પ્રમાણે continuous twenty four by seven જે જે અલગ અલગ જગ્યાએ જ્યાં દરોડા પાડવાના હતા, બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ સર્ચ કરી.